જય ભારત, જય આદિવાસી. હું બંટી ડોળિયા. 2024 લોકસભાની ચૂંટણીને હવે ખૂબ જ ગણતરીના દિવસો બાકી રહ્યા છે. ખાસ કરીને ગુજરાતમાં આ ભ્રષ્ટ ભાજપ સરકાર જાણી ગયું છે કે ઘણી એવી લોકસભાની બેઠકો છે કે જ્યાં એમને સ્પષ્ટપણે નાલોશીભરી હાર પ્રાપ્ત થશે અને એમાં પણ બહુચર્ચિત એવી ભરૂચ લોકસભાને લઈને ભાજપ કાવા દાવાઓ કરી રહ્યું છે, બેફામ વાણીવિલાસ કરી રહ્યું છે કે જેથી ભરૂચ લોકસભાના પ્રબળ દાવેદાર એવા ચૈતરભાઈ વસાવા વિચલિત થાય. પણ અહીં આ ભ્રષ્ટ ભાજપ ભૂલે છે કે તમારા બેફામ નિવેદનોથી કે તમારા કાવા દાવાઓથી કે કાવતરાઓથી ચૈતરભાઈ વસાવા બિલકુલ પણ વિચલિત થશે નહીં, પરંતુ ઓર મજબૂત થશે અને એમની સાથે બીજા અનેક ચૈતરભાઈ ઊભા થઈ જશે. હાલ લગભગ બે એક દિવસ પહેલાં ભરૂચ લોકસભા ખાતે ભરૂચ લોકસભાના જે ભૂતપૂર્વ સાંસદ હતા મનસુખભાઈ વસાવા, એમના પ્રચાર અર્થે ભાજપના ગૃહમંત્રી, અહીં ભાજપના ગૃહમંત્રી એટલા માટે કે એમણે જનતા માટે તો કંઈ કાર્ય કર્યું જ નથી, માટે ભાજપના ગૃહમંત્રી અમિત શાહ આવ્યા હતા. અને અહીં અમિત શાહે પહેલાં તો આમ આદમી પાર્ટીને તેમજ ચૈતરભાઈ વસાવાને ખંડણીખોર અને અર્બન નક્સલી જેવા શબ્દ પ્રયોગ કરીને ચૈતરભાઈ વસાવાનું અપમાન કર્યું છે, આદિવાસી સમાજનું અપમાન કર્યું છે. કારણ કે અમારા જેવા આદિવાસી સમાજના આગેવાનો કે જે સતત આદિવાસી સમાજના હક અધિકારો માટે લડી રહ્યા છે, સમાજના પ્રશ્નોને લઈને અવાજ ઉઠાવી રહ્યા છે, એવા સામાજિક આગેવાનો કે સમાજ સુધારકોને આ ભ્રષ્ટ ભાજપ સરકારની સામે જ્યારે જ્યારે પણ અવાજ ઉઠાવવામાં આવે છે ત્યારે આ લોકો ખોટા કેસોમાં ફસવે છે, નક્સલવાદી ગણાવે છે, અર્બન નક્સલ ગણાવે છે. માટે આ અમારા જેવા સામાજિક આગેવાનો માટે કોઈ નવો શબ્દ પ્રયોગ નથી. પરંતુ અહીં હું અમિત શાહને કહેવા માંગુ છું કે શું એમને આ અર્બન નક્સલીની વ્યાખ્યા ખબર છે ખરી? કેમ કે હાલ સમગ્ર જનતા જોઈ રહી છે કે જ્યારથી આ ભાજપ સરકારનું શાસન બેઠું છે ત્યારથી અર્બન નક્સલી જેવો વહીવટ કોણ ચલાવી રહ્યું છે. તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને કે નેતાઓને કે આમ આદમી પાર્ટી સાથે સંકળાયેલા લોકોને જો ખંડણીખોર કહેવામાં આવતા હોય તો સમગ્ર દેશ જોઈ રહ્યો છે કે આજે આ ભ્રષ્ટ ભાજપના શાસનમાં આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલને છેલ્લા ઘણા સમયથી ભાજપ દ્વારા ખોટા ષડયંત્રો ઊભા કરીને ફસાવવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, તો પણ કટ્ટર ઈમાનદાર એવા અરવિંદ કેજરીવાલ પાસેથી કોઈ પણ બેનામી સંપત્તિ કે કોઈ પણ ભ્રષ્ટાચાર રૂપી આવક મળી આવી નથી. તેમ છતાં પણ એમને ખોટા કાવતરાઓ કરીને જેલમાં નાખી દેવામાં આવ્યા. એટલું જ નહીં, પરંતુ ભરૂચ લોકસભાના ભાવિ સાંસદ એવા ચૈતરભાઈ વસાવાને પણ ખોટું ષડયંત્ર ઊભું કરીને જેલમાં ધકેલી દેવામાં આવ્યા. પરંતુ હંમેશા સત્યની જીત થાય છે અને ચૈતરભાઈ આજે આપણી વચ્ચે છે. તો ચૈતરભાઈને બદનામ કરવા માટે અમિત શાહ દ્વારા જે ખંડણી ખોર અને અર્બન નક્સલી જેવા શબ્દો પ્રયોગ કરવામાં આવ્યો, તો એનો જવાબ આ વખતે આપણે વોટ આપીને બતાવી દેવાનો છે. ચૈતરભાઈને જંગી બહુમતી સાથે આ વખતે આપણે ભરૂચ લોકસભાના સાંસદ બનાવીએ. અને હું અમિત શાહને કહેવા માંગુ છું કે જો સાતમી વાર પણ સાંસદના દાવેદાર મનસુખ વસાવા બનતા હોય તો એમને પ્રચાર કરવાની જરૂર નથી. જો 7 વારમાં એમણે પ્રજાલક્ષી કાર્યો કર્યા હોતે, એક સાચા જનપ્રતિનિધિ તરીકેના કામો કર્યા હોતે, તો આજે એમણે પ્રચાર કરવા લોકો વચ્ચે જવું ના પડતે. એમના કાર્યો, એમના કરેલા કામો એ જ એમનો પ્રચાર હોતે. જોહાર.